ગ્રુપ દ્વારા વધુ એક બોગસ લગ્નનો કરવામાં આવ્યો છે દાહોદની યુવતી તનવી પટેલના બોગસ લગ્નનો ખુલાસો કરવામાં આવ્યો છે હવે આ ઘટનામાં થાય છે એવું કે મોનાક ચૌહાણ નામનો યુવક જે છે પહેલા તો તન્વી પટેલને પોતાના પ્રેમ જાળમાં ફસાવે છે અને ત્યારબાદ તેને મળવા બોલાવે છે હવે જ્યારે તે મળવા બોલાવે છે ત્યારે તેને કોઈ નશાયુક્ત પદાર્થ પીવડાવીને તેને નશામાં કરે છે ને ત્યારબાદ એક દસ્તાવેજ ઉપર સિગ્નેચર કરાવે છે હવે સિગ્નેચર થયેલા દસ્તાવેજ તે ગ્રામ પંચાયતમાં આપે છે ને તેમની લગ્ન નોંધણી થઈ જાય છે દીકરીનું કહેવું છે કે તે યુવકને મળવા ગઈ હતી લગ્ન કરવા માટે ન ગઈ હતી ત્યારે મોનાક ચૌહાણ જે છે તે બલૈયા દાહોદ ગ્રામ પંચાયતમાં લગ્ન નોંધણી કરાવી દેશે દીકરી એવું પણ કહી રહી છે કે તેને કોઈ નશાયુક્ત પદાર્થ પીવડાવવામાં આવે છે અને દસ્તાવેજમાં સાઈન કરાવવામાં આવે છે લગ્ન નોંધણીનું પછી ખબર પડે છે અને ત્યારબાદ જ્યારે પરિવારને પણ આ વાતની ખબર પડે છે ત્યારે દીકરીની માતા એવું કહી રહી છે કે તેમને અત્યારે સમાજ કોઈ બોલાવતું જ નથી કારણ કે દીકરીએ પ્રેમ લગ્ન કર્યા છે અને બીજા જ્ઞાતિમાં લગ્ન કર્યા છે તેના કારણે હવે આ દીકરી છે અને જે તેમની માતા છે તે બંને શું કહી રહ્યા છે આو સંભળીએ સુના બેન આપણો નીલા બેન અત્યારે સ્પીજીનો ઓફિસે આવ્યા છો તો શું બતાણ ખટે મારી દીકરી જોડે ભગાડીને લઈ ગયો અને માર ઝૂડ રોજ જે કરતો તો દારૂ પીને આવતો તો બેબી એ ફોન કરીને કીધું કે મમ્મી મારા જોડે આવું થાય છે પછી એના ઘરેથી ભાગીને આવી ગઈ આપની દીકરી જારે પહેલી વખત એ છોકરા જોડે ભાગી ગઈ છે ત્યારે તમારા ગામમાં સમાજમાં અમારા ગામમાં સમાજમાં એમ કીધું હતું કે હવે ભાગી ગઈ તો એ તમને સમાજથી બહાર મૂકી દેવાના એને પાછી કોઈ દિવસ બોલાવાની નહીં આવું કર્યું અમારી આભરૂ ગઈ એટલે સમાજ અમને ના પાડી દીધી કે હવે તમારે દીકરીને બોલાવવાની નહીં તમારી જોડે કોઈ સંબંધ નહીં રાખવાનો હું એ માંગણી કરું છું કે આ છોકરાને સજા કરો એને આવી રીતે અમારા લગન અટકાયા પટેલ તન્વી શું ઘટના ઘટી મારા જોડે મારા બાવીસ ત્રેવીસ મેરેજ હતા નવેમ્બરમાં અમારે ઘરે આવવાનું હતું એ દિવસે મને બોલાવી અને મને લઈ ગયો ને મને ત્યાં લઈ કે આપણે હમણાં થોડી વારમાં આવી એમ કરીને તો પછી મને કંઈ પીવડાયું અને એના પછી મને સહી કરાવી પણ મને ખબર નથી કે મને સેમા સહી કરાવી એને એમ અને સહી કરાવી ને પછી એમ કે હવે તો લગ્ન થઈ ગયા છે એમ કે આપણા તો થોડા દિવસ પછી જ્યારે મેરેજ સર્ટિફિકેટ બનીને ને આવ્યું લગભગ અઠવાડિયામાં ત્યારે એમાં જે સોળ તારીખની ડેટ મેન્શન કરી હતી એ ડેટે તો હું મારા ઘરે હતી તો મેં કીધું કે આ તારીખે હું મારા ઘરે હતી તેમ કે હવે તો લગ્ન થઈ ગયા છે સંતોષી માતાનું મંદિર અને તને કોઈ બી પૂછે તો તારે એ જ કહેવાનું કે હવે તારા લગ્ન થઈ ગયા તો મેં કીધું ના મારા તો મેરેજ છે મારે જવાનું તો એને કીધું હવે તારા લગ્ન તો ત્યાં કોણ તારી જોડે લગ્ન કરશે એમ કે હવે તો એમ કે બધાને ખબર પડી ગઈ એમ કે ને હવે જો એમ કે તું મને એને ધમકી જ આપી હતી પહેલાંથી જ કે જો તું નહીં આવે તો હું તારા ગામ આવી જઈશ પચાસ માણસો લઈને આવી જઈશ ગાડી ભરીને અને તારા લગ્ન નહીં થવા દઉં અને મહિનામાં મને એમ કીધું કે હું મારું જે બી બધું વ્યસન છે હું બધું મૂકી દઈશ એમ મને એ રીતે કીધું તો મને તો પહેલાથી જ નફરત હતી આ બધી વસ્તુ તો મને એમ કીધું પણ એ તો એના પછી તો એનું ચાલુ ચાલુ જ હતું નશો તો કરીને જ આવતો તો એ નશામાં આવે એટલે પેલું મગજ પર ચડેલું હોય એટલે ગાળો બોલે મારપીટ કરે એની મમ્મીને મારે મારા પર હાથ ઉપાડે અને હું જે દિવસે ઘરેથી નીકળે એના આગલા દિવસે જ એને એની મમ્મી જોડે બી ઝઘડો કર્યો એની મમ્મી પર હાથ ઉપાડ્યો મારા પર હાથ ઉપાડ્યો મને કે જા તું જતી રહે તારા ઘરે એમ કે મને એમ કઈ એ ઘરેથી નીકળી ગયો અને પછી મને ખબર પડી કે આ જગ્યાએ મારું જીવન આખી જિંદગી નીકળે તેમ નથી એટલે પછી મેં વિચાર્યું કે હવે હું ગમે તેમ મને જે પહેલો મોકો મળશે એ રીતે હું નીકળી જઈશ અને મારા મમ્મી પપ્પા જોડે પહોંચી જઈશ એટલે બીજા દિવસે મને સમય મળ્યો અને એ રીતે રીતે હું મારા મારા ઘરે માટે નીકળી ગઈ હવે તો હું એ જ રાખું છું કે મારે ત્યાં નથી જવું મને ગમે તે હું મારા મમ્મી પપ્પા જોડે જ રહીશ અને જે આને આમ મારી જોડે કર્યું છે એવું કાલ ઉઠીને કોઈ બીજી છોકરી જોડે ના કરી શકે અને એને ખબર પડવી જોઈએ કે જે આ વ્યસન કરે છે અને માદાને મારપીટ કરે છે અને જે એની તાકાત બતાવે છે ને એ બધું ઘણું ખોટું છે કોઈ પર હાથ જ ના મારા પર હાથ ઉપાડે પોતાની મા પર હાથ ઉપાડે એટલે શું માંગે છે એના જેવું કોઈ નથી એટલે મારે તો બસ એજ છે કે મને મારા મમ્મી પપ્પા જોડે રહેવું છે ને આજ હવે આજ પછી એ એને સજા થવી જોઈએ ને અમારી ફેમિલીને કોઈને હેરાન ના કરે બસ આ મારો એના જોડે કોઈ સંબંધ નથી જેમ તમે સાંભળ્યું કે દીકરી કહી રહી છે કે પ્રેમ થયા બાદ જે દીકરી છે તેને મુનાક દાહોદ લઈ જાય છે અને દસ્તાવેજમાં સાઈન કરાવીને લગ્ન નોંધાવી કાઢે છે હવે આ સમગ્ર મામલે એસપીજી એ ખુલાસો કર્યો છે આ બોગસ લગ્નનો ખુલાસો કર્યો છે ત્યારે એસપીજી ના જે અધ્યક્ષ છે લાલજી પટેલ તેમના દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે ને તેમને આ વાતની કઈ રીતે ખબર પડી તેના વિશે તેઓ શું કહી રહ્યા છે આવો સાંભળીએ આ તમે મીડિયા ભાઈઓને કહેવા માંગુ છું કે ફરીથી એસપીજી દ્વારા જે ખોટી રીતે લગ્ન કરવામાં આવે છે ગુજરાતની અલગ અલગ જ્ઞાતિની દીકરીઓ જોડે એનો પર્દાફાશ ફરીથી કરી રહ્યું છે કારણ કે ગઈકાલે અમારા ઉપર આ દીકરીના મમ્મી પપ્પાનો ફોન આવ્યો તો કે ભાઈ અમારી દીકરી જોડે પણ ચીટીંગ થયું છે લાલજી ભાઈ તમને મળવા માંગીએ છીએ તો આજે સવારે આવ્યા બધું જાણ્યા પછી અમે દીકરીની વેદના અને માતાની વેદના સોંભળી એ ઉપરથી લાગી રહ્યું છે કે ખરેખર દીકરીને લગ્ન હતા એ લગ્નના થોડા દિવસ પહેલા આવો ફરવા જઈએ એમ કરીને ગાડીમાં બેસાડી કઈક પઈ દઈ અને ખોટી સહીઓ કરાવી અને લગ્ન કરવામાં આવે છે જે લગ્નની તારીખ બતાવવામાં દર્શાવવામાં આવી છે એ લગ્નની તારીખે દીકરીને એવું કહેવું છે કે હું ઘરે હતી તો તમે સમજો કે જ્યારથી આ એક મહિનાથી એસપીજી અને મીડિયાના મિત્રો દ્વારા જે આખા ગુજરાતની અંદર પર્દાફાશ કરવામાં આવે છે જે ખોટા લગ્નનો તો અમે જાણવા મળ્યું છે કે આવી કેટલી ગુજરાતની દીકરીઓ હશે દરેક જ્ઞાતિની કે જેમને આ રીતે ચીટિંગ કરીને લગ્ન કરવામાં આવે છે લગ્ન કર્યા પછી બબે મહિના સુધી ગાધી રાખવામાં આવે છે એને એને યાતના આપવામાં આવે છે એમને મારઝૂડ કરવામાં આવે છે એમને એવું કહેવામાં આવે છે કે તમારા જે વિડિયો અમારા સાથેના છે બધા વિડિયો વાયરલ કરીશું તારા ભાઈને મારીશું અને તારા જે લગ્ન છે લગ્ન પણ અટકાવીશું અને પચાસ સો માણસ નું ટોળું લઈને આવીશું તો હું આ મીડિયા દ્વારા ગુજરાતના તમામ ભાઈઓ બહેનોને કહેવા માંગુ છું યુવા દીકરીઓને કહેવા માંગુ છું કે આવી ઘટના તમારા જીવનમાં કઈ બનતી હોય તો તમે एसपीजीના અમારા કોઈ પણ નજીકના एसपीजीના આગેવાનો સંપર્ક કરજો હું ગેરંટી મારું છું કોઈ પણ દીકરીને કઈ પણ તકલીફ હશે એસપીજી તમારી સાથે છે તો ફરીથી હું મીડિયાના માધ્યમથી સરકારને પણ કહેવા માંગુ છું કે તમે ક્યારે કાયદો બનાવશો જ્યારે હજારો દીકરીઓ આ રીતે એનું પરિવાર સાથે એનો આ જે તકલીફો પડશે આ જે દીકરીનું જીવન બરબાદ થઈ જશે પછી કાયદો બનાવશો તો બે હાથ જોડીને વિનંતી કરું છું સરકારને પણ કે વેલામાં વેલી તકે આ મજબૂત કાયદો બનાવવા અમે અને જેટલા ખોટા વકીલો હોય ગોર મહારાજ હોય કે જે પણ હોય એ બધા જ લોકો પર કડકમાં કડક સજા થવી જોઈએ કારણ કે આ એક ગુજરાતની અંદર દાખલો બેસવો જોઈએ અને આ ઘટના દ્વારા આજે ફરીથી લોકોને જાગૃત કરીએ છીએ કે તમે પણ કઈ તકલીફ હોય તો અમારો સંપર્ક કરો તમે પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ મહેસાણા